નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
આજરોજ ભુજના મહારાવ શ્રી વિજયરાયજી સાર્વજનિક પુસ્તકાલય લાઇબ્રેરી ખાતે જીયા ત્રિપાઠી ફિલ્મ્સ દ્વારા શોર્ટ મૂવી સંસ્કારનો પ્રીમિયર શો યોજવામાં આવ્યો હતો, જેમાં કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા આ શોર્ટ મૂવી સંસ્કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જોરાવરસિંહજી રાઠોડ, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, અજીતભાઈ માનસત્તા, પ્રિન્સિપલ શ્રી શાંતિલાલ મોતા, નરેશભાઈ અંતાણી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભુજ પોલીસ સ્ટેશનની સી વિંગના મહિલા ઓફિસરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને સતર્ક રહી બાળકોની સંભાળ રાખવા સહિતની સમજણ આપી હતી. કાર્યક્રમના આયોજકો દ્વારા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને મંચસ્થ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ શોર્ટ ફિલ્મની લીડ રોલ બાળ કલાકાર જીયા ત્રિપાઠીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આવો સાંભળીએ એમના શબ્દોમાં.
આપણા કચ્છની દીકરી બાળ કલાકાર જીયા ત્રિપાઠી દ્વારા આજે શોર્ટ મૂવી એટલે કે સંસ્કારનો આજે પ્રસ્તુતિ કરવામાં આવી. એમણે કુલ મળીને છ શોર્ટ મૂવીઝ બનાવી છે. એમના પિતાશ્રી સંજયભાઈ ત્રિપાઠી, એમના પરિવાર દ્વારા એમને પ્રોત્સાહિત કરીને સમાજ જીવનની અંદર એક વિદ્યાર્થી અને બાળક તરીકે એક સમાજ માટે અને રાષ્ટ્ર માટે હંમેશા પ્રેરણા આપે એ પ્રકારનું એક કાર્ય જીયાના માધ્યમથી, એમના શોર્ટ મૂવીઝ ફિલ્મના માધ્યમથી જ્યારે થઈ રહ્યું છે ત્યારે હું એમને બિરદાવું છું. સૌ પ્રથમ એણે સ્વચ્છતાની મૂવીઝ એમણે રજૂ કરી હતી અને ત્યારબાદ આજે સંસ્કાર મૂવીનું પણ આજે અહીંયા પ્રસ્તુતિકરણ કરવામાં આવ્યું છે. ત્યારે ખૂબ જીયા ત્રિપાઠી આગળ વધે, પ્રગતિ કરે એવી મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. નમો ટીવીને પણ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું કે આજે પોડકાસ્ટની અંદર આજે પ્રથમ એપિસોડ જીયા ત્રિપાઠીનો થઈ રહ્યો છે, ત્યારે નમો ટીવી પણ આવનાર સમયમાં ખૂબ પ્રગતિ કરે અને લોકચાહના મેળવે એવી મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.